મિત્રો, બટેટામાં દૂધ નાખી અને તમે કોઈ રેસિપી બનાવી છે? અને જો ના, તો આજનો વિડીયો ધ્યાનથી જોજો, કેમ કે બજારમાં મોંઘી મળતી અને ખૂબ જ ટેસ્ટી બનતી આ રેસિપી ખૂબ ઝડપથી અને ફટાફટથી બનીને તૈયાર થાય છે. અને વ્રત ઉપવાસમાં કે તહેવારમાં આ રેસિપી તમે ખૂબ જ આસાનીથી અને ઝડપથી બનાવીને તૈયાર કરી શકશો. મોઢામાં મૂકતા જ પીગળી જાય એવી ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો ચાલો ઝડપથી બનાવવાનું શરૂ કરીએ. તો hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આજે આપણે બટેટામાં દૂધ નાખી અને એકદમ ટેસ્ટી એવી રેસિપી બનાવીશું. તો આજની રેસિપી માટે આપણે અહીંયા એક વાટકી જેટલા શિંગદાણા લઈશું અને એક વાટકી જેટલા મખાના લઈશું. આ બંને વસ્તુને આપણે સારી રીતે રોસ્ટ કરી લેવાની છે, એટલે કે શેકી લેવાની છે. તો અહીંયા ગેસ ઓન કરી અને આપણે નોનસ્ટિક પેન મૂકી દીધું છે. અહીંયા તમે કોઈ જાડા તળિયાની કડાઈ પણ લઈ શકો છો. તો સૌથી પહેલાં આપણે શિંગદાણાને શેકી લઈએ. એકદમ ધીમી ફ્લેમ ઉપર આપણે અહીંયા બેથી ત્રણ મિનિટ માટે શિંગદાણાને શેકીશું, જેથી કરીને એની ઉપરની જે છાલ છે એ એકદમ આસાનીથી નીકળી જશે. એકાદ મિનિટ જેવા શિંગદાણાને શેકી આપણે એમાં મખાનાને ઉમેરી દઈએ અને એને પણ આપણે સાથે સાથે શેકી લેવાના છે. તો અહીંયા બેથી ત્રણ મિનિટ જેવો સમય થયો છે અને શિંગદાણા ખૂબ સરસ શેકાઈ ગયા છે. જો શિંગદાણાની ઉપરની સ્કીન થોડી આ રીતે ફાટી જાય એટલે આપણે સમજવાનું કે શિંગદાણા સારી રીતે શેકાઈ ગયા છે. અહીંયા જુઓ તમે, જુઓ એની ઉપરની છાલ પણ આરામથી નીકળી જશે. હવે આ બંને વસ્તુને આપણે એક પ્લેટની અંદર કાઢી લઈએ. તો અહીંયા શિંગદાણાને આપણે ઉપરથી ફોફા કાઢી અને એકદમ ચોખ્ખા કરી લીધા છે. હવે આપણે એક મિક્સર જાર લઈશું અને શિંગદાણાને મિક્સર જારની અંદર ટ્રાન્સફર કરીશું. તો અહીંયા એકદમ સફેદ દૂધ જેવો કલર આવે એટલા માટે આપણે ફોફા કાઢી લીધા છે અને આ રીતે બે ચાર ફોફા રહી જાય તો એમાં કશો વાંધો નથી. અને એની સાથે એડ કરીશું મખાના. હવે જુઓ, અહીંયા આપણે એક વાટકી જેટલા મખાના લીધા છે અને એક વાટકી જેટલા શિંગદાણા લીધા છે. તો અહીંયા હું એક વાટકી જેટલી ખાંડ લઉં છું અને એને પણ આમાં એડ કરી દઉં છું. અહીંયા હું બે નંગ એલચી લઉં છું અને એલચીને ફોલીને આપણે આમાં એડ કરી દઈએ. તો આ રીતે એલચી મિક્સ કરવાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. આપણે અલગથી એલચી મિક્સ નહીં કરવી પડે અને એકદમ સરસ મિશ્રણ બનીને તૈયાર થશે. હવે ઢાંકણ ઢાંકી આ બધી જ વસ્તુને આપણે એકદમ સરસ પાવડર ફોર્મમાં પીસી લઈએ. તો આ બધી જ વસ્તુ ખૂબ સરસ પીસાઈ ગઈ છે અને પાવડર ફોર્મમાં આવી ગઈ છે. તો આ રીતે પીસીને આપણે મિશ્રણ તૈયાર કરી લેવાનું છે. હવે આપણે તૈયાર કરેલા મિશ્રણને એક બાઉલની અંદર કાઢી લઈએ. તો અહીંયા જો તમારી પાસે મખાના અવેલેબલ ન હોય તો તમે ખાલી શિંગદાણાથી પણ આ સરસ મજાની રેસિપી બનાવી શકો છો. એકદમ સરસ રીતે તૈયાર થયેલા આ પાવડરને આપણે સાઈડ પર મૂકી દઈએ અને આગળની તૈયારી કરીએ. હવે ત્યાર પછી મેં અહીંયા આઠથી નવ નંગ જેટલા નાના બટેકા લીધા છે. તો મારી પાસે મીડિયમ સાઇઝના અથવા તો મોટા બટેકા નહોતા એટલે મેં નાની સાઇઝના બટેકા અહીંયા લીધા છે. તો ખાસ કરીને આપણે જે કટોરીથી માપ સેટ કર્યું છે એ બે કટોરી ભરી અને બટેકા થાય એટલા આપણે લેવાના છે. તો હવે આ બટેકાને હું સારી રીતે ધોઈ લઉં છું અને એકદમ ચોખ્ખા કરી લઉં છું. અહીંયા ધોયેલા બટેકાની આપણે છાલ ઉતારી લઈએ. છાલ કાઢી લીધા પછી આપણે એને રફલી ચોપ કરી લઈએ.
તો કોઈ પણ શેપની અંદર આપણે કટ કરી લેવાના છે. તો અહીંયા કટોરીનું માપ સેટ કરતા અંદાજે બે કટોરી જેટલા બટેકા થાય છે. બટેકાને ધોઈ અને એકદમ ચોખ્ખા કરી લઈએ. હવે આપણે લઈશું એક મિક્સર જાર અને બટેકાને મિક્સર જારની અંદર ટ્રાન્સફર કરીશું. અને બે વાટકા બટેકાની સામે આપણે અહીંયા બે વાટકા જેટલું દૂધ એડ કરવાનું છે. અહીંયા મેં ફૂલ ક્રીમ દૂધ લીધું છે. હવે આપણે આ મિશ્રણને ગ્રાઇન્ડ કરીશું અને એકદમ સરસ પેસ્ટ બનાવીને તૈયાર કરી લઈએ. તો મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લેતા અહીંયા જુઓ, આ રીતે એકદમ સરસ પ્યુરી ટાઈપનું બનીને તૈયાર થયું છે. જુઓ, દૂધની અંદર બટેકા સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો આપણે આ જ કન્સિસ્ટન્સીમાં પ્યુરી બનાવીને તૈયાર કરવાની છે. અને હવે આપણે જઈશું ગેસ તરફ. ગેસ ઓન કરી અને નોનસ્ટિક પેન મૂકીશું અને અહીંયા પેનની અંદર આપણે એક નાના ચમચા જેટલું ઘી લઈશું. તો અહીંયા એકદમ ઓછા ઘીની અંદર આજે આપણે સરસ મજાની રેસિપી બનાવીને તૈયાર કરવાના છીએ. માત્ર એક ચમચા ઘીની જ અહીંયા જરૂર પડવાની છે. હવે અહીંયા જુઓ, ઘી થોડું ગરમ થાય એટલે આપણે તૈયાર કરેલું મિશ્રણ એમાં એડ કરી દઈએ. હવે આ મિશ્રણને આપણે એકદમ ધીમી ફ્લેમ રાખી અને થોડું થવા દેવાનું છે, જેથી કરીને એના અંદરનો દૂધનો ભાગ છે એ બળી જશે અને એકદમ સરસ માવા જેવું બનીને તૈયાર થઈ જાય છે. તો મિત્રો, આ વાનગી છે એને તમે ફરાળમાં પણ ઉપયોગમાં લઈ શકો છો, પ્રસાદમાં ઉપયોગમાં લઈ શકો છો અને અથવા સિમ્પલી તમારે કોઈ મીઠાઈ તરીકે જો ઉપયોગમાં લેવી છે તો એ રીતે પણ તમે લઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી અને મજેદાર બનીને તૈયાર થાય છે. તો આ રીતે તમે મૂકશો ગેસ ઉપર એટલે થોડી વારની અંદર જ મિશ્રણ ઘાટું થવા લાગશે. તો ધીમી ફ્લેમ પર રાખી અને આપણે સ્પેચ્યુલાને ચલાવતું રહેવાનું છે, જેથી કરીને તળિયે ચોંટી ન જાય. અને એટલા માટે જ આપણે અહીંયા નોનસ્ટિક પેનનો ઉપયોગ કર્યો છે. તમે જો નોનસ્ટિક પેનનો ઉપયોગ કરવા ન માંગતા હો તો કોઈ જાડા તળિયાની કડાઈને ઉપયોગમાં લઈ શકો છો. જો મિશ્રણ થોડી વારની અંદર જ એકદમ સરસ ઘાટું થઈ ગયું છે. તો અહીંયા સ્પેચ્યુલાને આપણે સતત ફેરવતા રહેવાનું છે, જેથી કરીને એના અંદર લમ્સ ન બની જાય. અને અહીંયા જે દૂધ લીધું છે મિત્રો, એ આપણે ફૂલ ફેટ દૂધ લીધું છે, એટલે કે ફૂલ ક્રીમ દૂધ લીધું છે. તમે જો પતલું દૂધ હોય, તમારી પાસે ગાયનું દૂધ લેતા હો અથવા તો પતલું દૂધ હોય, તો તમારે શું કરવાનું, એના અંદર બે ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કરી દેવાનો. એનાથી એકદમ સરસ કન્સિસ્ટન્સી આવી જશે અને એકદમ ઘાટું દૂધ બનીને તૈયાર થશે. અને એ દૂધને જ્યારે તમે આના અંદર ભેળવશો ત્યારે એકદમ સરસ ક્રીમી ટેક્સચર આવી જશે. મિશ્રણ થોડું ઘાટું થવા લાગે એટલે એના અંદર આ રીતે પરપોટા થવા માંડશે. તો જો આ રીતે સ્પેચ્યુલા ફેરવતા તમને ખ્યાલ આવી જશે કે એક સાથે મિશ્રણ ભેગું થવા માંડ્યું છે એક જગ્યાએ. તો અહીંયા આપણે શિંગદાણા, મખા અને ખાંડનું બુરું જે ભેગું કરેલું છે એને એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. તો જુઓ, બધું જ એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે માત્ર થોડી વાર માટે જ ગેસ પર રાખીશું. તો અહીંયા જુઓ, મિશ્રણ એકદમ સરસ ચડી ગયું છે અને પેનને છોડી રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો કે નીચે ઘી છૂટું પડી રહ્યું છે. અહીંયા હું થોડી ગુલાબની પાંદડી હાથથી ક્રશ કરી અને એડ કરું છું. એનાથી ટેસ્ટ પણ સારો આવે છે અને લુક ખૂબ સરસ આવે છે. તો આ રીતે હાથથી ક્રશ કરી અને આપણે ગુલાબની પાંદડીને ઉમેરી દીધી છે. હવે આ મિશ્રણને થોડું ઠંડુ થવા દઈએ અને પછી આપણે એને ઢાળી દઈશું. હવે જુઓ, હું અહીંયા બટર પેપર લઈ લઉં છું.
અને બટર પેપરને આ રીતે ઘીથી ગ્રીસ કરી લઉં છું અને તૈયાર થયેલા મિશ્રણને આપણે બટર પેપર ઉપર ટ્રાન્સફર કરી દઈએ. તો મિત્રો, આજે આપણે બટેટામાં દૂધ નાખી અને બટેટાની બરફી બનાવી છે. ફરાળમાં એકદમ ટેસ્ટી લાગે છે અને બજારની બધી મોંઘી મીઠાઈઓ કરતાં તમને એકદમ અલગ અને નવો ટેસ્ટ મળશે. તો આ રીતે બટર પેપરની અંદર હું શેપ આપી અને થોડી વાર માટે ઠંડી થવા દઉં છું. તો અહીંયા જુઓ, આ રીતે બટર પેપરની અંદર ફોલ્ડ કરી અને બરફીને મેં ફ્રીજની અંદર મૂકી દીધી હતી. તો અંદાજે અડધો કલાકની અંદર ખૂબ સરસ રીતે સેટ થઈ ગઈ છે. અને હવે આપણે પીસ કરી લઈએ. એકદમ સરસ અને એકદમ આસાનીથી પીસ થઈ જાય છે અને મોઢામાં મૂકતા જ પાણી પાણી થઈ જાય એવી સરસ બનીને તૈયાર થાય છે. ખૂબ જ ઇઝીલી અને એકદમ ફટાફટથી સરળતાથી બનાવીને તમે તૈયાર કરી શકશો. એકદમ સરસ મેલ્ટ એન્ડ માઉથ બનીને તૈયાર થાય છે. મોઢામાં મૂકતા જ જાણે પાણી પાણી થઈ જાય છે. તો અહીંયા બરફીને આપણે એકદમ સરસ રીતે કટ કરી લીધી છે. અહીંયા તમે પીસને જોઈ શકો છો. હવે આપણે પ્લેટની અંદર સર્વ કરી લઈએ. તો અહીંયા જુઓ, આપણી મેલ્ટ એન્ડ માઉથ મીઠાઈ બનીને તૈયાર છે. આ મીઠાઈ એટલી સોફ્ટ બનીને તૈયાર થાય છે કે નાના મોટા સૌ આરામથી ખાઈ શકે. દાંત ન હોય એવા વડીલો પણ આ મીઠાઈને સહેલાઈથી આરામથી ખાઈ શકે છે અને ટેસ્ટમાં એકદમ લાજવાબ બનીને તૈયાર થાય છે. માત્ર બે બટકા ખાવાથી તમને આખો દિવસ થાક નહીં લાગે અને સ્ફૂર્તિ રહેશે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આવી સરસ મજાની બટેટાની બરફી બનાવવાની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, ઉપવાસ કે વ્રતમાં ખાઈ શકે અને એન્જોય કરી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીએ નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.